એકદમ ટેસ્ટી અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી ડુંગળી અને બટેટાની કચોરી બનાવવા માટે આપણે મેંદાના લોટમાં અજમો નાખી દઈશું, મીઠું, થોડું તેલ નાખી દઈશું અને પછી સારી રીતે બધું મિક્સ કરી દઈશું. થોડું થોડું ગરમ પાણી જેવું લઈને પછી આપણે એને લોટ બાંધી દઈશું. લોટ બંધાઈ ગયા બાદ એને આપણે સાઈડમાં મૂકી દઈશું. સાઈડમાં મૂકી દીધા બાદ આપણે એનો મસાલો બનાવવા માટે લસણ, આદું, લીલા મરચાં, લાલ મરચું પાવડર, જીરું, આખા ધાણા નાખી દેવાના છે અને ગ્રાઇન્ડ કરી દેવાનું છે, એટલે મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. પછી આપણે ડુંગળીને કાપી નાખવાની છે. ડુંગળી કપાઈ ગયા બાદ આપણે તેલમાં હિંગ નાખી દેવાની છે અને જે મસાલો બનાવ્યો હતો એ મસાલો નાખી દેવાનો છે. સારી રીતે સંતળાઈ જાય એટલે બાફેલા બટેકાને એડ કરી દઈશું. સારી રીતે બધું મિક્સ થઈ જાય એટલે ડુંગળીને એડ કરી દઈશું અને બે ચમચી ચણાનો લોટ એડ કરી દઈશું, જેથી બાઇન્ડિંગ સારું આવે. પછી આપણે મિક્સ કરીને ઉપરથી લીલા ધાણા અને લીંબુનો રસ નાખી દઈશું. પછી આપણે લોટમાં થોડું તેલ નાખીને સારી રીતે મસળી લઈશું અને નાના નાના લુવા બનાવી લઈશું. પછી આવી રીતે આકાર આપી દેવાનો છે અને અંદર થોડો થોડો મસાલો ભરીને આપણે એને કચોરીનો આકાર આપી દઈશું. પછી આપણે એને ધીમા તાપ ઉપર ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તળી લઈશું. તો એકદમ ટેસ્ટી એવી ચટાકેદાર કચોરી તૈયાર છે.